આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. આજના અંકમાં લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યભરમાં ઠેર ઠેર મતદાર જાગૃતિના કાર્યક્રમોનું આયોજન, મત આપવા માટે મતદાર યાદીમાં નામ ચકાસી લેવા અનુરોધ. લોકસભાની ચૂંટણીના પગલે રાજકીય ગરમી વધી, ટોચના આદિવાસી નેતા છોટુ વસાવાએ નવા પક્ષની જાહેરાત કરી. લોકસભાની પહેલી ચૂંટણીથી મતદાન કરનારા નર્મદા જિલ્લાના શતાયુ મતદાતા ચંપાબેન આ વખતે પણ કરશે મતદાન. ભરૂચના સુજની વણાટને જિલ્લાનું પ્રથમ જીઆઈ ટેગ મળ્યું. માધવપુર ઘેડના મેળાને લઈને પોરબંદરમાં તડામાર તૈયારીઓ અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ખારવા સમાજ દ્વારા મઢી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ ચૂંટણી તંત્ર દ્વારા રાજ્યભરમાં સ્વીપ કાર્યક્રમ હેઠળ મતદાર જાગૃતિના વ્યાપક પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. અમદાવાદના અટલ બ્રિજ પર પહેલીવાર મતદાન કરનારા યુવાનો દ્વારા દેશની સાંસ્કૃતિક ઝાંખી સાથે સિગ્નેચર કેમ્પેન યોજાઈ ગયું. ગુજરાત યુનિવર્સિટીના B K school of business management દ્વારા યોજાયેલા આ કાર્યક્રમ અંગે વધુ માહિતી આપે છે આ વિભાગના પ્રાધ્યાપક ડોક્ટર યોગેશ પારેખ.
આજ રોજ Business Intelligence Department, B K School of Business મેનેજમેન્ટના ફર્સ્ટ ટાઈમ વોટર્સ દ્વારા ભારતના વિવિધ પ્રદેશોની સંસ્કૃતિ અને પહેરવેશને લઈને એક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. સાથે સિગ્નેચર કેમ્પેનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય ઉદ્દેશ એ છે કે ભારત રાષ્ટ્રની જ્યારે લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાવાની છે, ગુજરાત રાજ્યમાં બીજા તબક્કામાં સાતમી મે બે હજાર ચોવીસના રોજ મતદાન થવાનું છે, ત્યારે ગુજરાત રાજ્યમાં અમદાવાદ જિલ્લામાં સૌ કોઈ મતદાનની આ મુહિમમાં અચૂકપણે જોડાય એ ઉદ્દેશથી આજે ભારતના વિવિધ પ્રદેશોની સંસ્કૃતિ, પહેરવેશને લઈને અહીંયા તો સો ટકા લોકો મતદાનમાં જોડાય, સાથે સાથે ભારતના વિવિધ પ્રદેશોમાં પણ જ્યાં મતદાન થવાનું છે તે પ્રદેશોના લોકો પણ, પ્રદેશોના યુવાનો, પ્રદેશોની મહિલાઓ, પ્રદેશના તમામ મતદારો આ મતદાન જાગૃતિની મુહિમમાં જોડાય એ જ આશય સાથે વધુમાં વધુ લોકો મતદાન કરે એ સંદર્ભમાં આ સમગ્ર આયોજન કરવામાં આવેલું છે.
સાંસ્કૃતિક ઝાંખીમાં ભાગ લેનારા વિહા દેસાઈ અને ધ્રુવ વાઘેલાએ પોતાના પ્રતિભાવ આપ્યા.
અમે લોકો ડિફરન્ટ ડિફરન્ટ સ્ટેટના આમ તૈયાર થઈને આવ્યા છે. ઇલેક્શન કમિટીએ આ પ્રોગ્રામ સેટ કર્યો છે. અમે બધા ફર્સ્ટ ટાઈમ વોટર છે. અમે બીજા બધા યુવાને અપીલ કરીએ છીએ કે તમે બધા પણ વોટ કરો. બધા સોસાયટીવાળા, તમારા ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ, બધાને વોટ કરવાનું કહો. જે ઓલ્ડ લોકો હોય એમને પણ હેલ્પ કરો વોટ કરવામાં, એવું અમે ઈચ્છીએ છીએ.
હું કર્ણાટકાને રિપ્રેઝેન્ટ કરું છું અને અમે લોકો અહીંયા સૌ બધા સ્ટેટને રિપ્રેઝેન્ટ કરીને અને બધા લોકોમાં જાગૃતિ ફેલાવીએ છીએ કે વોટ કરવો જોઈએ, વોટ કરવો એ આપણો અધિકાર છે અને અમે લોકો ફર્સ્ટ ટાઈમ વોટ કરવાના છીએ. આ વોટ કરીને અમે સારા નેતાને ચૂઝ કરીશું અને દેશનો વિકાસ થાય અને દેશનું ભવિષ્ય સુધરે તેવો અમે પ્રયત્ન કરીશું. અને અમે લોકો બધામાં જાગૃતિ ફેલાવીએ છીએ કે બધા લોકો જોઈને વિચારીને અને સારા નેતાને વોટિંગથી જીતાડે અને દેશનો વિકાસ થાય.
અરવલ્લી જિલ્લામાં મતદાર જાગૃતિના વિવિધ નવતર પ્રયાસો અંગે અહેવાલ આપે છે અમારા પ્રતિનિધિ અંકિત ચૌહાણ.
આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા મતદાન જાગૃતિ માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ફિલ્મી ઢબે લોકોને મતદાન માટે આકર્ષવાનો નવતર પ્રયોગ કરવામાં આવી રહ્યો છે. અરવલ્લી જિલ્લામાં મોટી સંખ્યામાં લોકો મતદાન કરી શકે અને આ લોકશાહીના પર્વને ઉજવે તે માટે વિવિધ સ્થળો પર સાયકલ રેલી, વોકાથોન જેવા કાર્યક્રમો થાય છે. આ સાથે જ પોસ્ટર મેકિંગ, રંગોળી, નિબંધ લેખન, વક્તૃત્વ જેવી સ્પર્ધાઓ યોજીને લોકોને મતદાન માટે ઉત્સાહિત કરવામાં આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા લોકોને જાગૃત કરવા માટે એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. ફિલ્મી સ્ટાઇલના પોસ્ટર બનાવીને મતદારોને જાગૃત કરવા માટેનો અનેરો પ્રયાસ કરવામાં આવ્યો છે. વિવિધ ફિલ્મના ડાયલોગ સાથે મતદાનના મહત્વને સાંકળીને વિવિધ મેસેજ લોકો સુધી પહોંચાડવામાં આવ્યા છે. તો બીજી બાજુ ગ્રામ્ય વિસ્તારોમાં આવેલી શાળાઓમાં મતદાન એ મહાદાન, મારો મત મારો અધિકાર સહિત વિવિધ સૂત્રોચ્ચાર સાથે રેલીનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે.
રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ મત આપવા માટે મતદાર યાદીમાં નામ ચકાસી લેવા પર ભાર મૂક્યો.
ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા અધિકૃત કરવામાં આવેલ મીડિયા કર્મચારીઓ અને ટ્રાફિક પોલીસ તથા એમ્બ્યુલન્સ સહિત ટોટલ ટ્વેલ્વ સર્વિસીસને એસેન્શિયલ સેવાઓ તરીકે જાહેર કરવામાં આવી છે, જેથી આ સેવામાં રોકાયેલ સેવા કર્મચારીઓ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરવા પાત્ર બનશે. સો પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરવા ઈચ્છતા હોય અને ઈચ્છતા ગેરહાજર મતદારો માટે આ સર્વિસ ઉપલબ્ધ થશે અને તમામે ફોર્મ ટ્વેલ્વ ડીમાં ચૂંટણી અધિકારીને અરજી કરવાની રહેશે. અને ચૂંટણી પ્રક્રિયાને સરળ બનાવવા માટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા ટેકનોલોજીનો ખૂબ ઉપયોગ કર્યું છે, જેના ભાગરૂપ માટે મતદારો માટે Know Your Candidate, National Grievance Service Portal, Voters Portal, Voter Helpline app અને સક્ષમ એપ, એ પાંચ ચીજ અને ઉમેદવારો માટે સુવિધા કેન્ડિડેટ એપ અને પોર્ટલ અને મીડિયા કર્મચારીઓને જરૂરી વિગતો મળી રહે તે માટે વોટર ટર્નઆઉટ એપ અને રિઝલ્ટ વેબસાઇટ પણ વિકાસવામાં આવ્યું છે. અને મીડિયાના માધ્યમથી તમામ મતદારોને મુજે ખાસ જણાવવા માંગુ છું કે ચૂંટણીમાં મત આપવા માટે મતદાર યાદીમાં નામ હોવું અનિવાર્ય છે અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા એપિક ના હોય તો સૂચના અનુસાર આધાર કાર્ડ તથા પેન કાર્ડ સહિતના ટ્વેલ્વ આલ્ટરનેટિવ ડોક્યુમેન્ટ્સને પણ મતદાન કરી શકાય માટે સુવિધા આપ્યું છે. તો આથી તમામ નાગરિકોને મને નમ્ર અપીલ છે કે આજે જ મતદાર યાદીમાં પોતાના નામ ચકાસી લેવા ખાસ અનુરોધ છે.
લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યમાં રાજકીય ગરમી વધી રહી છે. ભરૂચ લોકસભા બેઠક ગયા અઠવાડિયે વિશેષ ચર્ચામાં રહી છે. ટોચના આદિવાસી નેતા છોટુ વસાવાએ નવા પક્ષની જાહેરાત કર્યા બાદ ભરૂચમાં ત્રિપાંખીયો જંગ જોવા મળશે. સાંભળીએ અમારા ભરૂચ જિલ્લાના પ્રતિનિધિ વાહિદ મશદીનો અહેવાલ.
ભરૂચ લોકસભા બેઠક ઉપર હવે ત્રિપાંખીયો જંગ થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. પહેલા ભારતીય જનતા પાર્ટીના મનસુખભાઈ વસાવા ફરીથી સાતમી વખત ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે, તો બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનમાંથી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ચૂંટણી જંગમાં ઉતર્યા છે. હવે ભારત આદિવાસી પાર્ટીમાંથી છોટુભાઈ વસાવા દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે તેઓ પણ લોકસભામાં છવ્વીસ બેઠકો પર ઉમેદવાર ઉતારવાના છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે હમણાં સુધી છોટુભાઈ વસાવા ભારતીય ટ્રાઇબલ પાર્ટીમાંથી ઉમેદવારી કરતા હતા, જેમનો તેમનો પુત્ર રાષ્ટ્રીય અધ્યક્ષ હતો મહેશભાઈ વસાવા. તેઓ દ્વારા થોડા દિવસ અગાઉ જ ભારતીય ટ્રાઇબલ પાર્ટીને બીજેપીમાં વિલીનકરણ કરી નાખીને ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી લીધી હતી, જેને લઈને તાત્કાલિક ધોરણે તેમના પિતા છોટુભાઈ વસાવા દ્વારા ભારત આદિવાસી પાર્ટીની સ્થાપના કરી હતી અને તેઓએ પત્રકાર પરિષદમાં ભારત આદિવાસી પાર્ટી થકી આગામી લોકસભાની ચૂંટણીમાં છવ્વીસ ઉમેદવારો ઊભા રાખવાની જાહેરાત કરી નાખી હતી. આમ હવે ભરૂચ લોકસભા બેઠક ઉપર હાલ તો ભાજપ, ઇન્ડિયા ગઠબંધન અને છોટુભાઈ વસાવાની ભારત આદિવાસી પાર્ટીના ત્રણ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે તેવું હાલના તબક્કે તો લાગી રહ્યું છે.
લોકસભાની ચૂંટણીમાં આ વખતે રાજ્યભરમાં દસ હજાર કરતાં વધારે શતાયુ મતદાર મતદાન કરશે. લોકસભાની પ્રથમ ચૂંટણી વખતે મતદાન કર્યું હોય અને હાલમાં હયાત હોય એવા રાજ્યના ગણ્યા ગાંઠ્યા મતદારોમાંથી એક છે ચંપાબેન વસાવા. નર્મદા જિલ્લાના સોલિયાના એકસો અઢાર વર્ષીય ચંપાબેન આ વખતે પણ મતદાન કરશે. સાંભળીએ તેમના પ્રપૌત્રી અનિતા વસાવાનો પ્રતિભાવ.
મારું નામ વસાવા અનિતાબેન ઠાકોરભાઈ છે. હું સોલિયા ગામમાં રહું છું. આ મારા પરદાદી છે. તેમની ઉંમર એકસો અઢાર વર્ષની છે. તેમનું નામ ચંપાબેન પારસિંગભાઈ છે. એ દર ચૂંટણીમાં મતદાન કરવા જાય છે. હું પણ એમની જોડે પ્રથમવાર મતદાન કરવા જવાની છું.
ગુજરાતને વણાટકામનો એક અમૂલ્ય વારસો મળ્યો છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો અહીંની સુજની વણાટ એ જિલ્લાની ઓળખ છે. પ્રોજેક્ટ રોશની અંતર્ગત લુપ્ત થતી આ સુજની વણાટને તાજેતરમાં જિલ્લાનું પ્રથમ જીઆઈ ટેગ મળ્યો છે. સાંભળીએ સુજનીના કારીગર મુજક્કીર સુજનીવાલાને.
મોહમ્મદ મુઝક્કીર સુજનીવાળા. હું ફાટટલાવ ભરૂચમાં રહું. સુજનીનું તમારે વણકરનું કામ કરીએ. અમારા બાપદાદા વડીલો જે અમારે લગભગ અઢીસો વર્ષથી આ બધું ધંધો કર સુજનીનું વણકરનું કામ કરતા આવી રહેલા છે. સુજનીમાં ઘણી બધી ફેમિલીઓ બધી સંકળાયેલી હોય છે, પણ ધીરે ધીરે લુપ્ત થતી ગઈ કળા. લોકડાઉન પછી થોડી એની અંદર એટલી બધી તકલીફ આવતી ગઈ કે બિલકુલ લુપ્ત થવાની આરે પર આવી ગઈ હતી. ત્યારે તમારે અમે સરકારનું થોડું ધ્યાન દોરીને આ વસ્તુને લુપ્ત થતી અટકાવવા માટેના પ્રયાસો અમે કર્યા હતા. ત્યારે સરકારને વસ્તુ ધ્યાનમાં આવીને એ લોકોએ અમને આ વસ્તુને લુપ્ત થતી અટકાવવા માટે એક કોઓપરેટિવ સોસાયટી બનાવી, આખા સુજનીવાલા ફેમિલીનું ગેધરિંગ કરાવ્યું, બધાને એક સાથે લઈને આજે અમે તમારે એ આગળ વધી ને એને આજે જીઆઈ ટેગ અને ઓડીઓપીની અંદર એને સ્થાન અપાવેલું છે સરકાર. ને આજે એને જીઆઈ ટેગ મળી તો અમને એની વિશે બહુ ઘણી બધી ખુશી છે. ને અમે જે બધા જે જે એમણે કામ કરેલું છે, જે અમારા કલેક્ટરશ્રીએ, પછી ડીઆઈસીના તમારા ડેપ્યુટી કમિશનર દવે સાહેબે, એ લોકોનું અમે ઘણું બધું એમનો આભાર માનીએ છીએ. ને આજે અમને જીઆઈ ટેગ મળતા આજે એ લુપ્ત થતી કળાને જીવંત રાખવાનું અમને એક સ્થાન મળી ગયું છે કે ભાઈ હવે એ વસ્તુ ટકી રહેશે.
મેળા ગુજરાતની સાંસ્કૃતિક ઓળખ છે. પોરબંદરમાં યોજાતો માધવપુર ઘેડનો મેળો દેશની ઈશાન અને પશ્ચિમની સંસ્કૃતિને એક તાંતણે બાંધે છે. આગામી અઠવાડિયામાં યોજાનારા આ મેળા માટે હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સાંભળીએ અમારા પ્રતિનિધિ મહેશ લુક્કાનો એક અહેવાલ.
પોરબંદર જિલ્લાના માધવપુર ગામે આગામી રામનવમીના દિવસથી ભગવાન શ્રી માધવરાયજી અને માતા રૂક્ષ્મણીજીના વિવાહનો મેળો દર વર્ષની જેમ આ વર્ષે પણ યોજાવાનો છે, જેના માટે વહીવટી તંત્રએ પૂરતી તૈયારી શરૂ કરી દીધી છે. સદીઓથી માધવપુરમાં યોજાતો આ ભગવાનનો લગ્ન મેળો છેલ્લા પાંચેક વર્ષથી રાષ્ટ્રીય કક્ષાના મેળા તરીકે ઉજવવામાં આવે છે અને તેના લીધે વહીવટી તંત્ર દ્વારા પણ અહીં અનેક તૈયારીઓ કરવામાં આવે છે. આગામી તારીખ સત્તર એપ્રિલથી એકવીસ એપ્રિલ સુધી ચાલનારા આ માધવપુરના મેળામાં મેળો કરવા આવનાર તમામ શ્રદ્ધાળુઓ અને દૂર દૂરથી આવતા વીવીઆઈપીઓને પૂરતી સુવિધા મળી રહે તે માટે વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારી હાથ ધરવામાં આવી છે. સત્તર ચારના રોજ શરૂ થનારા આ મેળામાં વીસમી તારીખે સવારે ભગવાન શ્રી માધવરાયજીનું મામેરું લઈ કડછથી મામેરિયાત આવશે અને તે જ રાત્રિના ભગવાનના લગ્ન થયા બાદ તારીખ એકવીસના રોજ જાન પ્રયાણ થશે અને આ લગ્ન મેળો પૂર્ણ થશે. મહેશ લુક્કા, પોરબંદર.
હોળી પર્વની વૈવિધ્યપૂર્ણ ઉજવણીમાં કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ખારવા સમાજની ઉજવણી મુખ્ય છે. હોળીના પહેલા સોમવારે સમાજ દ્વારા મઢી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. અહેવાલ આપે છે અમારા દીવ જિલ્લાના પ્રતિનિધિ ભારતી રાવલ.
દીવના ઘોઘલા ખાતે સમસ્ત જનરલ ખારવા સમાજ દ્વારા પરંપરાગત હોળીના પ્રથમ સોમવારે ધામધૂમથી મઢી પર્વની ઉજવણી કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા ખાતે દર વર્ષે હોળી પછીના પ્રથમ સોમવારે મઢી પર્વ એટલે કે શંકર પાર્વતીના પાલખી યાત્રાનો ધાર્મિક કાર્યક્રમ યોજાય છે. શંકર પાર્વતીની પાલખી યાત્રામાં બહોળી સંખ્યામાં લોકો આસ્થા સાથે જોડાયા હતા. દીવના સમસ્ત જનરલ ખારવા સમાજ દ્વારા મઢી પર્વની ઉજવણી ધામધૂમથી, શ્રદ્ધાપૂર્વક અને આસ્થા સાથે થઈ હતી. મઢી પર્વ ખારવા સમાજનો એકમાત્ર એવો પર્વ છે જે માત્ર ને માત્ર ઘોઘલા ખાતે જ ઉજવવામાં આવે છે. આ પાલખી યાત્રામાં અન્ય સમાજના લોકો પણ જોડાય છે. આ મઢી પર્વની ઉજવણી નવનિયુક્ત પટેલ ભરત લક્ષ્મણના માર્ગદર્શનમાં અને નવનિયુક્ત કોટવાળ લાલજી જેરાજ તથા આગેવાનોના નેતૃત્વમાં આયોજિત કરવામાં આવી. શંકર પાર્વતીની પાલખી યાત્રાનો પ્રારંભ જે ચોરાનો વારો હોય ત્યાંથી જ કરવામાં આવે છે. આ વર્ષે ચાચરના ચોરાનો વારો હોવાથી પટેલ અને કોટવાળની હાજરીમાં શંકર પાર્વતીની પાલખી યાત્રા ચાચરના ચોરેથી નીકળી હતી. ખીરેશ્વરના ચોરે, સિકોતરમાના ચોરે, મંગળના ચોરે, પટેલના ચોરે, મીઠાબાવાના ચોરે અને લાખાપરમાના ચોરે થઈ અને તે ગલીએ ગલીએ ફરી લોકોને દર્શનનો લાભ આપ્યો હતો. આ પાલખી યાત્રામાં ભક્તો શંકર પાર્વતીની પૂજા દૂધ, ફૂલ, ધાણી, કંકુ, ચોખા, અબીલ, ગુલાલ વગેરેથી કરે છે અને ભગવાનના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવે છે. સાથે યાત્રા દરમિયાન સતત ભજન કીર્તન કરે છે. આ મઢી પર્વ સાથે ખારવા સમાજના લોકોની ખાસ આસ્થા રહેલી છે. આ પ્રસંગે માજી પટેલ જમનાદાસ ઘેડિયા, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ખારવાના આગેવાનો, મહાનુભાવો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આ સાથે સમાચાર દર્પણ કાર્યક્રમનો આજનો અંક પૂરો થયો. સમાચાર દર્પણ આકાશવાણી અમદાવાદ વડોદરાના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે નવ ને પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે. સંકલન વિધિ મોદી, લેખન, સંપાદન અને રજૂઆત અપર્ણા ખૂંટ.